કઈ ભાવના કરી રાખી. ભગવાન છે એ બહુ દયાળુ છે, આપણી કૃપા કરીને તો આ પૃથ્વી પર પધારે છે. ભગવાનનું આવવાનું કારણ શું છે? આ પૃથ્વી પર પધારવાનું કારણ શું? કારિયાણીના વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર તમે વાંચો તો ખ્યાલ આવે, છઠ્ઠું વચનામૃત. મહારાજ કે ભગવાનને આ પૃથ્વી પર અવતાર ધર્યાનું પ્રયોજન શું છે? આપણે તો બધા કર્મને આધીન જન્મ ધારણ કરીએ છીએ, ભોગવવા જ આવી છે ને. અહીંયા શું છે? સુખ છે? અત્યારમાં દોડ ધામ આંટીઓ ખેંચવી છે, ચણ્યા પાવાન, ઘઉં પાવાન, ચારે બાજુ આપણે જોઈએ છે ને, એમાંથી તમે સમય કાઢીને બેઠા છો. તમે કેટલા ભાગ્યશાળી છો. ભગવાન આ પૃથ્વી પર આવે છે એનું પ્રયોજન સંતોએ બધા ભગવાન મહારાજ ઘણા કારણો સંતોએ આપ્યા. કોઈએ કીધું ધર્મનું સ્થાપન કરવા માટે આવે, તો ભગવાનને આ પૃથ્વી પર ધર્મનું સ્થાપન કરવા આવવું પડે. તો શ્રીજી મહારાજ સભામાં કહે છે કે એટલું ભગવાનને પોતાનું પ્રભુત્વ ઓછું કહેવાય ને, પોતાના અક્ષરધામમાં રહ્યા છતાં કામ ન કરી શકે. આપણા દેશની અંદર દેશના વડાપ્રધાન દિલ્હીમાં હોય અને નોટબંધી કરવી હોય ત્યાં બેઠા બેઠા જ કરે ને, આપણે ઘરે કહેવા આવે, એને ભદ્રાવડીમાં આવવું ન પડે, બોટાદ આવવું ન પડે, જિલ્લા લેવલે ન આવવું પડે, અરે રાજ્ય લેવલે ન આવવું પડે. ત્યાં બેઠા બેઠા હુકમ કરે, ખરડો પાસ થઈ જાય એટલે કાયદો થઈ જાય, કાયદો થઈ જાય તો અમને અમલ કરવો પડે. એમ ભગવાન પોતાના ધામમાં રહ્યા થકા ધર્મનું સ્થાપન કરી શકે, ભક્તની રક્ષા કરી શકે, આ બધું કરી શકે. તો અવતાર થયાનું પ્રયોજન છે. મહારાજ કે છે આ સ્થૂળ દેહ ધરી રહ્યા એવા જે અમારા ભક્તો છે એ ભક્તને સુખ દેવા માટે, સામીપ્યપણાનું સુખ દેવા માટે, એ ભક્ત જ્યારે સ્થૂળ દેહે વર્તે છે ત્યારે ભાવના કરે છે ભગવાનનું અમને દર્શન થાય, ભગવાન અમારા થાય.
વસુદેવરે દેવકીજીએ તપ કર્યું, ધર્મપિતા ભક્તિ માતાએ તપ કર્યું, અને જ્યારે તપ કર્યા પછી ભગવાન રાજી થયા ને ત્યારે માગવાનું કીધું ભગવાને, તો કે અમારા ઘરે તમે પુત્ર સ્વરૂપે પધારો. આવવું પડે ને ભગવાનને, છૂટકો કરો, એમાં કઈ બદલી હાલે? મુક્તને મોકલી દે તોય ન હાલે, મહાપુરુષોને કોઈને મોકલી દે તોય ન હાલે, ભગવાનને આવવું પડે. ભક્તના લાડ લડાવવા માટે ભગવાન આ પૃથ્વી પર આવે છે. શું કરવા? ભક્તના લાડ લડાવવા પડે. તમે મંદિરની અંદર ભગવાનની સરસ સેવા કરો છો, મેં જોયું અત્યારે. મેં પૂછ્યું આટલા બધા ભગવાન છે આગળ બેઠા છે, ઘનશ્યામ મહારાજને, ઠાકોરજી બાળ સ્વરૂપને, પાછો લાડવા ધમે છે કે નહીં ધનુર્માસમાં? પૂજારી કે કાયમ પાકો થાળ આવે છે. તમારી ભાવના છે, તમારી ભાવના. ભગવાનનું સ્થાપન કર્યા પછી એની યથાર્થ સેવા ભક્તો ન કરીએ ને તો આપણને દોષ લાગે. ભગવાન જે મંદિરની અંદર પધરાવે છે, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં આજ્ઞા પ્રમાણે આચાર્ય એને દૈત્યમ જે દેશ છે તેને પ્રતિષ્ઠિતમ કૃષ્ણ સ્વરૂપમ સત્સેવ્યમ વંદ્યમેવ કરતું હતું. આચાર્ય મહારાજે જે સ્વરૂપની પ્રતિષ્ઠા કરી હોય આ સંપ્રદાયના બંધારણ પ્રમાણે અને એ સ્વરૂપ એમણે જે આરતી ઉતારી હોય, એની પ્રતિષ્ઠા કરી હોય, એ સેવા યોગ્ય છે. બીજા નમસ્કાર કરવા યોગ્ય છે પણ સેવા યોગ્ય નથી. આ બધું બંધારણ ભગવાન બાંધીને ગયા છે. અને ભગવાનની આજ્ઞામાં સુખ છે. ભગવાનની આજ્ઞામાં રહી તો મહારાજનો રાજીપો થાય, આજ્ઞા બહાર રહ્યો તો સુખ ન થાય, ભગવાનનો રાજીપો ન થાય. આપણે આ બધું મહેનત કરીએ છીએ, શાક એનું કારણ શું? શાકોત્સવ આપણે કરવો છે ને. આ શાકોત્સવનું કારણ જો કોઈ હોય તો ઉત્સવ કરીને ભજન કરવાનું. ભગવાન.